હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે રથયાત્રા, તો અમે બધા રેડી થઈ ગયા છીએ જવા માટે. પરી બી રેડી થઈ ગઈ છે. પરી પરી બહુ તૈયાર થાય, બહુ એકલી એકલી તૈયાર થાય.
બહુ તૈયાર થાય છે નકરી. હાલો ક્યાં? ચાલો, અમારા ફ્રેન્ડ નો ક્યારનો ફોન આવી ગયો છે, તો એમ જઈએ.
રથયાત્રા ચાલુ થઈ ગયેલી છે. અહીંયા લાઈવ રંગોળી દોરી રહ્યા છે. આ લાઈવ રંગોળી અત્યારે જ બનાવી તાત્કાલિક. બાપા સીતારામ ચોક છે, તો કોઈ આવ્યું નથી, તો હું ને અલ્પેશ બે તો આવી ગયા, ઈ બીજા બધા ઘરે છે. રથયાત્રા હજુ પહોંચવાની તૈયારી ઉપર છે. આ બધી બહેનો લાઈવ રંગોળી દોરે. આને કહેવાય લાઈવ રંગોળી. ખૂબ સરસ કામકાજ છે આ બહેનોનું, અતિ સુંદર.
ચંદુભા જાડેજા, એમનું પણ ભરતનગર મારુતિ ગ્રુપ ઘણું બધું સ્વાગત કરે છે. એ આગેવાન મિત્રો અહીંયા પધારે, જરાક મને એક નામ આપે એટલે એમનું સ્વાગત આપણે મારુતિ ગ્રુપ. જો તલવાર દ્વારા, તલવાર છે શક્તિનું પ્રતીક છે અને એનાથી શૌર્ય બતાવી રહ્યા છે બજરંગ દળના યુવાનો.
વાહ ભાઈ વાહ, વાહ વાગે.
ડીજેનું જે વાહન છે એની ઉપર જોશો તો બજરંગ દળનો યુવાન ખૂબ સરસ રીતે પોતાનો પરાક્રમ, પોતાનું શૌર્ય બતાવી રહ્યો છે અને
જય જગન્નાથ. હા, વાહ, વાહ. ફૂલ પબ્લિક છે, ઘોડા ને એવું જાય છે. આ ભાઈ વેચે છે. ફૂલ પબ્લિક છે. હાથી આવે છે. ગજરાજ હો, બાકી બાળકો ઉપર બેઠેલા છે.
કાંઈ દર્શન હું નથી ગયો, હજી રાત નથી ગયો, દર્શન કરવાના બાકી છે. ભીડમાં કાંઈ નહીં સંભળાય તમને. તોય બોલ ગઈ. તો આપણે આવી ગયા છે રથયાત્રા જોવા. મારા હાથ લઈ ગયા તો હું થોડું કહી દઉં સ્પીચમાં. તો હું એમ કહેવા માંગતી હતી, આપણે રથયાત્રા જોવા આવતા રહ્યા છીએ, પણ બધે બહુ ભીડ છે અને આજુબાજુ આપણને બધા નોટિસ કરે છે. પ્રસાદી મળે છે તો તારે લેવા જવું છે કે? હા હા હા, કે કે તો પ્રસાદી ખાવી છે તો બુદ્ધિ કાંઈ સંભળાતું નથી મને, કાંઈ એટલે કાંઈ નહીં, પણ મારે પ્રસાદી લેવા જવું છે એમ.
પ્રસાદી
કઈ નહીં, બાઈકમાં તો સંભળાશે તારું.
તું બોલો એ નથી સંભળાતું, અહીંયા ડીજે ચાલુ છે ને એટલે માટે. અને બધે બહુ ભીડ છે એટલે કઈ સંભળાતું જ નથી, કાંઈ એટલે કાંઈ નહીં સંભળાતું મને. અને બધા આડાવડા આવે છે.
તો વનિતાબેન લાઈવ આવી ગયા છે. રથ આવ્યો નથી અને લાઈવ બતાવે છે.
બહાર આવી છે એમ ને.
રથ હજી આવ્યો નથી. હે મનીષા, મનીષા, એક કામ કે, એક વાત કે તું મને, તું અહીંયા મોતીચૂરના લાડવા જોવા આવી છો કે રથયાત્રા રથ?
અને બતાવ મોતીચૂર રથયાત્રા મોતીચૂર દે.
મનીષા છે ને અહીંયા જો મોતીચૂરના લાડવા છે, તો મનીષાને બતાવે છે કે અહીંયા મોતીચૂરના લાડવા છે એમ, કારણ કે છે ને મનીષાને મોતીચૂરના લાડવા ભાવે છે એવું છે. ગાઈસ, તો હજી અહીંયા આપણે રથ આવ્યો નથી, આપણે ક્યારના આવી ગયા છીએ, અડધી કલાક થવા આવી, પણ હજી રથ આવ્યો નથી ને બધા ઓલા વયા ગયા છે, ટ્રક વયા ગયા છે. શું કેવું? તો માણસો માણસો છે તો બહુ ભીડ થઈ ગઈ છે, તો મજા નથી આવતી.
અને રથ બાકી છે અને બહુ ગરમી પણ અને બહુ તડકો.
ક્યાં ગઈ વનિતા?
વનિતા ગઈ ગુંદી ગાંઠિયા લેવા ગઈ.
આવું હોય? હા,
Thank you.
પ્રસાદી તો મેં કીધું આ બીજા માટે જ લાવું છું, માર માટે નથી.
હે
એ કે બીજા માટે પ્રસાદી લઉં છું, માર માટે નથી લેતી.
એમ કરીને પ્રસાદી લઈને વયા આવી એમ ને?
એટલે એમ કે બે લીધા તો બીજા માટે હશે, પણ આ માટે નથી. આ આવે એટલે મારી જોડે.
એ માર માટે લીધું તો મને શરમ લાગે ઓ લેવા જતા.
તો પ્રસાદી આ લોકોને મળી ગઈ છે. મારી એક ફ્રેન્ડ આવી છે ને તો ન્યાય બોલાવે છે, તો અમે ન્યા જઈએ. અહીંયા બહુ ભીડ છે ને તો સંભળાતું નથી, તો થોડીક વાર પછી વાત કરીએ આપણે.
આટલી બધી હું બી નહીં ખાઈ શકું.
આજ તો રાખ્યા.
તો બેનો ઝઘડો પૂરો થઈ ગયો કે? કેટલું ભાગે છે બે. તો હવે છે ને ગાઈસ, રથ આવવાની તૈયારી છે ને અહીંયા અમારો ઝઘડો ચાલુ છે. રથ આવી ગયો છે આપણો.
હા રે વનિતા, હા રથ આવી ગયો. બહુ ભીડ છે, બહુ ગરમી છે,
કેટલી ભીડ થઈ ગઈ છે મનીષા બેન.
બહુ ભીડ થઈ ગઈ છે. મારો હવારનો એ જ ડાયલોગ છે કે બહુ ભીડ છે, બહુ ગરમી છે. રથ આવી ગયો, આપણે દર્શન કરી લઈએ. દર્શન કરી રહ્યા છે તો દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો વિડીયોમાં દર્શન.
હાલો. કેટલા ધક્કો મારે મારો.
ચણા લેવા હોય તો પ્રસાદી આપે. એ પણ એ ચણા નથી. અહીંયા આવો, પ્રસાદી લેવી હોય તો તમારે.
જા ચણા ઊભી રહો, ચણા લેતી આવું. આપણે બે ચણા.
ના, એ ચણા નથી લેવા, પ્રસાદી લેવા જાય છે.
લેવા મારે. એ ચણા નહીં.
નથી જાવું પ્રસાદ ખાવી? ઓલા ચણા નથી. જય જગન્નાથ, જય જગન્નાથ.
આટલું બધું હું કેમ લઈને આવ્યા?
તમારે ખવાય એટલું ખાવ ને, બાકી અમે ઉપાધિ.
હા, જો આ લોકો પ્રસાદી ખાય છે.
પ્રસાદી.
ખાવા હાટુ તમે અહીંયા આવ્યા છો ને મનીષા? સાચે કહેજો.
ના ના, દર્શન કરવા.
ના, દર્શન કરવા નથી આવ્યા. આ ખીચડી છે ને?
હમ.
હા, દો કૌશિકભાઈ ની ખીચડી. આજે ખીચડી છે. આ શું છે, મગ છે કે?
હમ.
આ લોકો જો પ્રસાદી ખાય છે.
ટેસ્ટી છે
ક્યારના ખીચડી પ્રસાદી ખાય છે મતલબ.
અને આ બહુ ટેસ્ટી છે. આટલું તો બસ.
રથયાત્રાની ઉજવણી આયા જ થાય છે હો. રથયાત્રા.
બાળક એક હિંચકા ખાય છે.
તમારો અવાજ નહીં આપણે અહીંયા માયક હોય ને તો હમણાં હાલે.
એક બાળક હિંચકા ખાઈ રહ્યું છે, તમે આપ જોઈ શકો.
કૌશિકભાઈ કઈ આ લઈ લે.
આ બાળક સવારનું બહુ વેન કરે છે નાસ્તા માટે. આ બાળક સરકારી નોકરી છે, એના વાઈફ ને સરકારી નોકરી છે, બે બાળક છે.
ક્યાંથી લાવ્યા? આ ક્યાંથી લાવ્યા? એન ભાઈ આવ્યો ફોટો પડાવવા. તારો ફોટો આનો ફોટો પાડ.
ટોપો કે છે એમ કે છે હાલ મનીષા, તાર જોતો છે આવો ટોપો, આવો ટોપો.
હા, જો તો ક્યાંથી લાવ્યા આવું? બહારથી લાવ્યા. તો ગાઈસ, વનિતા અને પરી હિંચકી રહી છે, કારણ કે એક જ હિંચકો છે એટલે બે એકમાં બે. બહુ ભીડ છે, મને નથી લાગતું કે આપણે
તો જો કચરો કેટલો બધો થઈ ગયો છે. લાગે અહીંયા રથયાત્રા નીકળી હતી અત્યારે. હા, અને અત્યારે લાગે નહીં, કાચવા દેખાવ.
હા ગાઈસ, તો હવે લાઈટ થઈ છે. ભગવાનને છે ને પ્રસાદી દેવા ગઈ ને એમાં તો ખીર અને પૂરી બે વસ્તુ ખાલી દીધી અને શાક દેવાનું રહી ગયું.
એ શટ અપ, મેં એમ કીધું કે તમે શાક તો ન આપ્યું, મેં નહીં, તમારો વાંક છે.
તું ડીશ તૈયાર કરીને ગઈ હતી.
તાર નાખ.
હું ભગવાનજીને બધું ખવડાવું.
તો ગાઈસ, આપણે છે ને આજે રથયાત્રા હતી તો આપણે પહેલા છે ને દર્શન કરી આવ્યા હતા. બપોર આવીને પછી સૂઈ ગયા ને અત્યારે આપણે જો બ્લોગ કન્ટિન્યુ કર્યો છે, કારણ કે આજે બીજ છે. તો આપણે ખીર, પૂરી અને બટેટાની સૂકી ભાજી બનાવી છે. જો એમાં સૂકી ભાજી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ખીર પણ રેડી થઈ ગઈ છે. તો આપણે ઉપર જઈને તમે બતાવી શકો છો ખીર. અને જે પૂરી બનાવે છે, તળે છે, એ માણસોને બતાવી શકો છો.
યા, આ આપણી ખીર છે અને આ અમારી પૂરી છે.
શું મનીષા, નાની પૂરી થાય છે ને પૂરી?
હા, સેજ.
તો હું થોડી મોટી બનાવું.
હા, કા લોટ કાઢી નાખવાનો થોડોક, બહુ મોટી લાગતી નથી. मस्त है हम। इसमें हम खोया भी डालते हैं, मतलब कि मावा।
તું હિન્દીમાં કામ બોલો છો, ગુજરાતી બોલો?
માવો હું ભૂલી ગઈ કે મારે ગુજરાતી બોલવાનું છે.
હા, ગુજરાતી બોલવાની કઈ ખબર જ નથી પડતી.
આવી ગયા.
જો
ચલ હટ દે.
આમ બનાવવાની એસે બોલે. હું તું હિન્દી બોલે ને તાર મારું હિન્દી જ નીકળે.
તો હું તો ગમે એ બોલું,
ચાખવા માટે લઉં છું હો, ખાતી નથી હજી.
ખાવાની રાખી. ચાલો બેસી જાઓ તમે બધા.
ખાવું ને ચાખવું બે એક જ વસ્તુ કહેવાય, અલગ અલગ વસ્તુ ન કહેવાય કઈ.
ચાખવામાં આટલું હોય,
નહીં, ચાખવા માટે થોડુંક જ હોય.
એને છે ને ભગવાન આપણે ધરાવવાની હતી ને તો એ પેલા જલ્દી જલ્દી ભગવાનને ધરાવી, પણ ખાવા પૂરી વણવાની જ બેસતી, ખાવા બેસે છે એ.
ગરમ ગરમ લાગી ગયું.
આપણે આજે છે ને બહુ ઝાઝા દિવસ પછી ખીર પૂરી બનાવી છે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો આપણે બનાવીએ એને.
હા
પૂરી તો બનાવે છે, રસ ને પૂરી ને બધું ચાલુ જ હોય, પણ ખીર બનાવીને બહુ બધો ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણે ખીર બનાવી છે.
હા,
ખીર બહુ ટેસ્ટી ટેસ્ટી બની છે, પૂરી બહુ સરસ બની.
તે ખાધા વગર પૂરી
મને રસ આવી ગયો, મને આમ ખબર પડી જ જાય કે આમ સારી જ બની છે.
ખાધા વગર કોને કીધું મને? આ જ બની જાય એમ.
તો હા ગાઈસ, આપણે જમી લઈએ તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું.
જો
કરીશું.
જાઓ, બે જાઓ, પૂરી થઈ ગઈ.
હા, મારે એકટાણું છે એટલે બેસી જ જવાનું છે. મારે છે ને બીજું એકટાણું છે ગાઈસ, તો હું ને રાહુલભાઈ બેસી જાય. બસ આટલી પૂરી તળવાની બાકી છે, તળીને પછી આપણે આરવાર બધા આ લોકો અહીંયા ચાલુ જ થઈ ગયું છે. હવે શું વાંધો, બધું સારું થઈ ગયું છે.
હું અને રાહુલભાઈ બેહી જવી, પરી વાટે રહેશે ઘડી.
હજી બનાવો.
હજી બનાવો દીકા.
દેખા આને કેવી હામી પડે જોયું ને?
ભલ હામી પડતી, બરાબર. તો ગાઈઝ, આપણે છે ને અત્યારે રથયાત્રા જોવા જવાનું હતું, ફોન આવ્યો તો એવો, પણ આપણે કેન્સલ રાખ્યું છે કારણ કે બહુ મોડું થઈ ગયું છે અને થાકી ગયા છે. તું આ બાજુ આય, મારો હાથ આડો એટલે તું દેખા નહીં એ બાજુ.
તું ખસ તો.
ભલે ન દેખાય, હાલે ભાઈ, એનું દેખાડીને કામ છે.
આ બેસ ને તો હરખી તો
ખેલા છે,
તું હશો હેલી, મને હેલું કે છે.
ખેલા છે.
તો કાંઈ નહીં ગાઈઝ, આપણો બ્લોગ અહીંયા આપણે પૂરો કરવા માટે સ્પેશિયલી આવ્યા છીએ, કારણ કે આજુ રાહુલે પંખો કેવો ચાલુ કર્યો, કેવો કેવો કલર આપણને.
એ બહુ ઓલો છે હો. Thank you.
તું ઠેઠ નાથી દૂરથી વ્લોગ શૂટ કર,
ઊભી રહે, હું છે મેં મેકઅપ લગા કે આપતી.
દૂરથી વ્લોગ શૂટ કરતો કાળા દેખાશું.
કઈ કાળા ન દેખાય, કાળા ને ધોળા.
આને ભલે ને દેખાવી, વાંધો શું છે? કાળા કલરમાં વાંધો શું છે?
તો ગાઈઝ, એમાં એવું છે કે આજે અમે રથયાત્રા જોવા ગયા હતા ને તો થાકી ગયા છીએ બહુ, અને આજે આખો દિવસ બહુ એટલે બહુ મજા આવી. આમ થોડાક થાકી ગયા, થોડી ગરમી થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં. એક વર્ષમાં એક દિવસ એવો હોય કે આમ મતલબ કે આમ રખડી શકીએ અને મોજ મસ્તીથી રહી શકીએ. અને આમ ગયા વખતે તો અમે નહોતા, ગયા વખતે મામાના ઘરે વહી ગયા હતા, તે દિવસે તે દર્શન કરીને તે દિવસે તે. તો આ વખતે અમે રહ્યા હતા, બપોરે આવ્યા, પછી બીજે દી તો આપણે જમીન ખાઈ લીધું છે. અત્યારે પાછું જોવા જવાનો પ્લાન હતો આપણે, પણ પછી બધા થાકી ગયા હતા તો હવે આપણે ન ગયા. નહીંતર આપણે સુભાષનગરમાં ત્યાં સમાપન થાય ને અહીંયા સારું હોય એમ, રાત્રે આપણે વ્યવસ્થિત દર્શન કરી શકીએ એવો પ્લાન હતો મારો કે આપણે લોક માટે સ્પેશિયલ જઈએ એમ, આપણે રથમાં ઉપર ચડીને દર્શન કરીએ એમ. પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડું ઘણું જે કર્યું છે દર્શન કર્યા છે, આપણે વ્યવસ્થિત દર્શન થઈ ગયા. શું
હા, વ્યવસ્થિત દર્શન. કેટલું બોલી કા તો આમ આમ જોરી
પણ મને ગાઈસ છે ને,
શું કરે, મારો હાથ દુખી ગયો.
મને છે ને ગાઈસ છે ને બધું કેવું ગમે, કારણ કે પછી તમને હું કહું નહીં, કારણ કે જ્યારે આ લોકોનું શૂટ ચાલતું હોય, મતલબ કે આ લોકોનું શૂટ કરતા હોય ને આ લોકો વ્લોગ કરતા હોય તો તમને કશું કહે નહીં, ખાલી આમ ઉતારવા ખાતર ઉતારી લે, ઉતારી લે.
બધું
એ લોકોને હજી
કેટલું બોલે
શાન મને તને આટલું અમે કઈ લાંબુ ન સાંભળે.
વ્લોગ બનાવતા હજી નથી આવડતું એ લોકોને કે માણસોને બધું કેવું પડે એમ, આપણે સબસ્ક્રાઈબરને કે તમે શું કરો છો, ક્યાં જાઓ છો એમ, ત્યારે આઈડિયા આવે ને તમને એમ. એટલે કાંઈ વાંધો નહીં, હજી ધીમે ધીમે શીખે છે તો શીખી જશે. ત્યાં સુધી આપણે
ના, અમે આટલું લાંબુ નહીં બોલવી, અમે શોર્ટકટમાં પતાવી દઈશું.
શોર્ટકટમાં, પણ શોર્ટકટમાં માણસોને ખબર તો હોવી જોઈએ ને. તમે ડાયરેક્ટ તમે શૂટ કરો છો પણ ખબર જ નથી કે તમે ક્યાં જાઓ છો, શું કરો છો, તો શું કામ?
એવું બધું હોય આટલું બધું તું લાંબુ કો.
હું તો બધું ઉતાર નાખું, તને ખબર તો છે મારી.
પણ બોલતી નથી, ખાલી આમ. અમારા મનીષાને જે કેમેરો છે ને પકડતા આમ જ પકડતા આવડે છે, આમ પકડતા નથી આવડતું.
નહીં, હું એમ પકડતી જ નથી.
ગાઈસ, આપણી બક બક પૂરી થઈ ગઈ છે, તો આપણે બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
હા
તમને જો અમારો બ્લોગ પસંદ આવ્યો હોય, પસંદ આવશે જ તે, આવવો જ પડે પસંદ.
આવશે જ તે.
ધીમે ધીમે અમે ટ્રાય કરીએ છીએ કે તમને અમારા બ્લોગ પસંદ આવે.
હા,
તો કંઈ નહીં ગાઈસ, ખુશ રહેજો બધા અને હેપી રહેજો. મળીએ આવા નવા બીજા બ્લોગ સાથે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને મળીએ નવા બ્લોગ સાથે.
હા,
ત્યાં સુધી Radhe Radhe,
Radhe Radhe,
Radhe Radhe.
good night, Radhe Radhe.
good night, bye bye.